Jai Swaminarayan વાલા હરિભક્તો, અમારી આ YouTube channel Jigar Studio Jigar Patelને like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રાજી રહેજો. Jai Swaminarayan.
આપ સૌને દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ. દિવાળી ઉજાસનો ઉત્સવ છે. રામ ભગવાન વનવાસ પૂરો કરી પાછા આવ્યા ત્યારે અયોધ્યાના વાસીએ દીવા પ્રગટાવેલા, તેની સ્મૃતિમાં દિવાળીનો તહેવાર ઉજવાય છે. તેમાં આપણે બહાર તો દીવા કરીએ, પણ અંતરમાં પણ દીવો પ્રગટાવીએ. અંતરમાં દીવો કરો એટલે દયા, સંપ, પ્રેમ, ભક્તિ વગેરે સદગુણો દ્રઢ કરવા. જો દીવો હાથમાં હોય તો આપણે અંધારામાં અટવાતા નથી. તેમ સારા ગુણો હોય તો આપણી જીવનયાત્રા સુખરૂપે ચાલે. દિવાળીના દિવસે ચોપડા પૂજન પણ થાય છે. તે આપણને જીવતરનો ચોપડો ચોખ્ખો રાખવાની પ્રેરણા આપે છે. જેમ વેપારી નામું માંડે તેમ આપણે કેટલા વધ્યા ઘટ્યા તેની તપાસ રાખવી જોઈએ. એટલે કે આંતરદ્રષ્ટિ સાથે જીવન જીવવું. નવા વર્ષે ભગવાન આગળ અન્નકૂટ ધરવામાં આવે છે. તે બધું ભગવાનને અર્પણ કરી ઉપયોગમાં લેવાનું શીખવે છે. આ પ્રેરણાઓ સાથે આપનું નવું વર્ષ શુભ લાભ આપનારું બને. આપના જીવન અને પરિવારમાં સુખ શાંતિ રહે તે પ્રાર્થના સાથે નૂતન વર્ષ અભિનંદન.
અહીં ગાનાની જ વાત છે. ગાના શાસ્ત્રીવાના વખતમાં એક હરિભગત હતા. હવે એમને લખાયા, સ્વામી તો એમને પૂછ્યું નહોતું, બીજા લખાતા લખણી થતી હતી. એમને લખાયા દસ રૂપિયા. એક તો દસ રૂપિયા બહુ કહેવાય. શાસ્ત્રી કે અગિયાર કરો. એ કે સ્વામી જો તમારા કયા વિના મેં દસ લખાયા છે, એ બસ છે. સ્વામી કહે અગિયાર કરો. સ્વામી કે રહેવા તો માથાકૂટ, દસ હવે ઓછા છે. સ્વામી કે તમે અગિયાર કરશો તો એક રૂપિયા વધારે આપશો તો લાખ રૂપિયાનું ફળ આપીશ. એ મારે ફળ નથી જોઈતું, બરાબર છે. કેવું કહેવાય, આવા ગોથા ખાઈ જાય છે.
આપણે અક્ષરધામ માન રહિત હોઈએ તો તમને એકદમ એન્ટ્રી મળી જાય. મહારાજ કહે welcome welcome કરીને તમે આવી જઈએ. અને જરાક માન હોય ને મહારાજ મોડું ફેરવી નાખે, તું તારા ઘરનો મોટો, આવું કરી જાય. તો આપણે આવા સ્વભાવ રાખવા. સત્સંગમાં ખાસ માન રાખવું જ નહીં, એમ ભયંકર છે, બધું બગાડી, કામ બધા બગાડી નાખે અને બધું આપણને સુખ ના આવે, ચેન ના પડે, અંતરમાં બળતરા રહ્યા જ કરે, બધાને બધાનો અવગુણ લયા કરે. તો જે આપણે આવી સરસ સત્સંગ મળ્યો છે, મહારાજ સ્વામી પધાર્યા છે, કોઈ દિવસ પધારે નહીં ને આપણે કોઈ દિવસ જોગ ના થાય ક્યાં હાથીને ક્યાં કીડી એવું. પણ ભગવાન આયા, પધાર્યા, એમને જે આખું આયોજન કર્યું છે એટલે એમાં અંદર ભરી જવું.
નિષ્ઠા સ્વામિનારાયણ ભગવાનની, એના સિવાય બીજું કાંઈ નહીં, પણ એ કડમલ થઈને ફરતા. એવા આ હીરાદાસ ધ્રાંગધ્રા બાજુ ગયા હતા અને એ વખતે એક ગામના ચોરાની અંદર એમણે રાત્રિ નિવાસ કર્યો હતો. બીજા કેટલાક એ વખતે ભેગા થયા હશે બીજા બાવાઓ ત્યાં, એણે જોયા અમને હીરાદાસ સ્વામિનારાયણનું ભજન કરતા હતા. એમાં એમને વાંધો હતો, એટલે કે એ બાબોડી સ્વામિનારાયણ કા ભજન બંધ કર. એટલે એ મોટે બોલતા હતા, એને બદલે મનમાં બોલવા માંડ્યા સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. તો ફરી પાછો એમને ગુસ્સો ચડ્યો, સ્વામિનારાયણ બોલવાનું બંધ કર એમ કરીને મારવાનું ચાલુ કર્યું. પણ મારે તો સ્વામિનારાયણ વધારે બોલાય, તો વધારે મારે તો વધારે સ્વામિનારાયણ બોલાય. પછી એટલો બધો ગુસ્સો ચડ્યો, એણે પોતાના ચીપિયા ગરમ કર્યા અને એ ગરમ ગરમ લોઢાના ચીપિયાથી મારી મારીને માંસના લોચા કાઢી નાખ્યા. એ સાધુ બેભાન થઈ ગયા. જ્યારે ભાનમાં આવે ત્યારે આજુબાજુ કોઈ હતું નહીં, કોઈ એમનો પક્ષ રાખનાર ન મળે, કોઈ એની મદદ કરનાર ન મળે. એ સંત ત્યાંથી ઢસડાતા ઢસડાતા ગઢડા આવ્યા અને મહારાજના ચરણોમાં મસ્તક મૂક્યું, એનું વસ્ત્ર ખસી ગયું અને મહારાજે આ માંસના લોચા નીકળેલા જોયા કે મહારાજ દ્રવિત થઈ ગયા. અરે સાધુરામ, શું થયું આ તમને? હીરાદાસ કે કે મહારાજ, કાં તો મને તમારી પાસે રાખો અને કાં તો તમારા સ્વરૂપની નિષ્ઠા મારા જીવમાંથી કાઢી નાખો. કેવી નિષ્ઠા હશે બોલો. મહારાજ કે કે અમારા સ્વરૂપની નિષ્ઠા અમારાથી પણ ટાળી શકાતી નથી. મહારાજ કે તમારી સેવા અમે કરશું. મહારાજે હીરાદાસને પોતાની સાથે રાખ્યા. પણ આવા એક બે પ્રસંગો નથી, કેટલાય પરમહંસોને તો મારી નાખવામાં આવ્યા. આટલી હદ સુધી સંપ્રદાયનો સત્યનો વિરોધ એક બાજુ ચાલતો હતો, રાજસત્તાઓ વિરોધમાં પડી હતી, પણ અંતે તમે જુઓ છો એ જે વિરોધ કરનારા હતા એ કોઈનું અસ્તિત્વ કે કોઈનું નામ નથી. અને સ્વામિનારાયણ સંપ્રદાયની વિજય ધ્વજા આજ આખા વિશ્વમાં તમે જુઓ ગગનમાં ફરકે છે. સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન આખા વિશ્વમાં થાય છે. પણ એ જે પીરિયડ હોય છે.